મારા હાથમાં પુસ્તક છે, નામ છે બલૂનમાં પાંચ અઠવાડિયા, લેખક છે Jules Verne, અનુવાદક છે સાધના નાયક દેસાઈ. બીજું પુસ્તક છે બલૂન પ્રવાસ, એના પણ લેખક છે Jules Verne અને અનુવાદકનું નામ કવર ઉપર નથી, પણ ભીમભાઈ દેસાઈ નામના કોઈ સુરતના વ્યક્તિએ જ અનુવાદ કર્યો છે. જુલે વર્નની એક જ ચોપડીના આ બે અનુવાદ છે, અલગ અલગ સમયે થયેલા. કોઇન્સિડન્સ એટલે કે સમાનતાની વાત એ છે કે બંને સુરતમાંથી થયા છે. મેં તો બંને પુસ્તકો વાંચ્યા છે અને મને બહુ ગમે છે જુલે વર્નના બધા જ પુસ્તકો, એટલે એની વિશે થોડી વાત કરીએ. લગભગ બે સદી પહેલાં ફ્રાન્સમાં જન્મેલા જુલે વર્ને સોથી વધુ પુસ્તકો આપ્યા. એમાં અલગ અલગ ભૂમિઓ ઉપર ખેડાણ કર્યું, વિજ્ઞાનની જાણી અજાણી વાતો કરી અને ખાસ તો કલ્પનાઓ કરી કે જે પાછળ જતા સાચી સાબિત થઈ. એટલે ત્રિકાળ જ્ઞાની લેખક કોઈ હોય તો એ Jules Verne હતા. એમનું પહેલું પુસ્તક અઢારસો ત્રેસઠમાં આવ્યું, Five Week in a Balloon. Five Week in a Balloon એ ટૂંકું નામ છે, એનું આખું નામ છે Journeys and Discoveries in Africa by Three Englishmen, એટલે કે આફ્રિકાનો પ્રવાસ અને નવા સંશોધનો ત્રણ અંગ્રેજોએ કેવી રીતે કર્યા. Five week in a balloon, બલૂનમાં પાંચ અઠવાડિયા આજે જરા નવાઈ ન લાગે એવું છે, પણ એ જમાનો હતો જ્યારે વિમાનની શોધ નહોતી થઈ. વિમાન તો ઓગણીસો ત્રણ પછી આવ્યા. આ અઢારસો ને પાસઠ ત્રેસઠની વાત છે. અઢારસો ને ત્રેસઠમાં વિમાનો નહોતા, હવાઈ સફરનો એકમાત્ર રસ્તો બલૂન હતો અને યુરોપના કેટલાક દેશોમાં બલૂન પ્રવાસો અને એના પ્રયોગો થતા હતા. બીજી બાજુ યુરોપના પ્રજા માટે આફ્રિકા એ સાવ અંધારિયો ખંડ હતો. આફ્રિકા વિશે એમની જાણકારી નહોતી, પણ જાણવાની જિજ્ઞાસા બહુ હતી, એટલે એક પછી એક પ્રવાસીઓ આફ્રિકામાં જતા હતા. કેટલાક પાછા આવતા હતા, કેટલાક ત્યાં મરાઈ જતા હતા, કેટલાક ખોવાઈ જતા હતા, કેટલાક માનવભક્ષી આદિવાસીઓનો શિકાર બની જતા હતા. આવી બધી વાતોનો આધાર લઈને જુલે વર્ને આફ્રિકાનો પ્રવાસ કેવો રોમાંચક હોઈ શકે એ આ પુસ્તકમાં લખ્યું છે. આફ્રિકા ખંડ આપણે જાણીએ છીએ આમ મોટો છે, એમાં આડો પ્રવાસ છે, એટલે આફ્રિકાના પશ્ચિમ છેડેથી લઈને બલૂન પૂર્વ છેડે જાય છે, જેથી આફ્રિકાને અડધું ચીરતું પસાર થાય છે. સ્વાભાવિક રીતે બલૂન કંઈ કાર નથી કે સાયકલ નથી કે આપણી ઈચ્છા મુજબ ચાલે, એ હવાની ઈચ્છા મુજબ ચાલે, પણ બલૂનનું વિજ્ઞાન ખબર હોય તો એને કાબૂમાં રાખી શકાય. બલૂન પ્રવાસ નામનું પુસ્તક છે જુલે વર્ને લખ્યાની એક સદી પછી ઓગણીસો પાસઠમાં આવ્યું છે, જ્યારે નવો અનુવાદ છે જે સાધના નાયક દેસાઈનો બે હજાર ચોવીસમાં આવ્યો છે. ઘણો સમયગાળો પસાર થઈ ગયો છે, એટલે શક્ય છે કે જૂનો અનુવાદ કોઈને શોધવો હોય તો હવે આસાનીથી ન મળે, ક્યાંક લાઇબ્રેરીમાં હોઈ શકે. એ સંજોગોમાં આ અનુવાદ જ આપણે વાંચવામાંથી પસાર થવું પડે. આ વધારે વિગતવાર અને ઊંડાણપૂર્વકનો અનુવાદ છે.
આ થોડોક ટૂંકો અનુવાદ છે, એમાં કેટલીક વિગતો લેખકે કાઢી નાખી છે, છતાં પણ વાર્તાને કંઈ ખાસ અસર નથી થતી, વાર્તા તો મજેદાર છે જ. પણ આમાં બીજો ફાયદો એ છે કે નકશો મૂક્યો છે, ચિત્રો મૂક્યો છે, જ્યારે આમાં કોઈ નકશો કે ચિત્ર અંદર કાંઈ નથી. હકીકત એ છે કે થોડુંક એડિટિંગ કરી અને નકશા અને ચિત્રો મૂક્યા હોત તો આ ચોપડી પણ એટલી જ વધારે રસપ્રદ બની શકે. Jules Verne તો ફ્રાન્સના લેખકો હતા, પણ એમના હીરો હંમેશા વિવિધ દેશોમાંથી આવ્યા છે, એ વૈશ્વિક લેખક હતા. એટલે આ પુસ્તકનો હીરો જે છે ડૉક્ટર Samuel Fergusson, એ ઇંગ્લેન્ડનો છે. એનો એક મિત્ર છે જેક કેનેડી અને ડૉક્ટર ફર્ગ્યુસનનો નોકર છે જોસેફ. આ ત્રણ વ્યક્તિઓ બલૂનમાં સવાર થઈ અને Zanzibar ના કાંઠેથી રવાના થાય છે અને સામે આફ્રિકાના પશ્ચિમ છેડે ઉતરે છે. એ દરમિયાન પાંચ અઠવાડિયા એ બલૂનમાં રહે છે. પણ પાંચે પાંચ અઠવાડિયા બલૂન ઊંચે જ રહેવું નથી, જરૂર પડે ત્યારે જમીન ઉપર ઉતરે છે. સાવ જમીન ઉપર ન ઉતરે ત્યારે એ દોરડું નીચે નાખી અને વૃક્ષ કે કોઈ એવી જગ્યા સાથે લંગર લટકાવી દે, જેથી પોતે બલૂનમાં સ્થિર થઈને આરામ કરી શકે. ડૉક્ટર Samuel Fergusson બલૂનના નિષ્ણાત છે, બલૂન વિદ્યા જાણે છે, એટલે એણે એક મોટું બલૂન બનાવ્યું, એની અંદર નાનું બીજું બલૂન બનાવ્યું, એમાં હવા ભરી, કેટલી હવા, પોતે કેટલો વજન ઉંચકી શકશે. એની નીચે જે બાસ્કેટ હોય તેને ગોંડોલા કહેવામાં આવે અથવા તો ખોખું કે જેમાં પ્રવાસીઓ રહેવાના હોય, એ પણ એમણે સુવિધા સજ્જ કર્યું છે. બે મહિના ચાલે એટલો ખોરાક એમાં નાખ્યો છે. બલૂનને ઊંચા નીચું કરવા માટે વજનનું બેલેન્સ કરવા જે વજન રાખવામાં આવે એને નિરમ કહેવાય. રેલવેના પાટા ઉપર જે પથ્થરો હોય એને પણ નિરમ કહેવાય. એ જરૂર પડે ત્યારે વજન નીચે નાખે છે જેથી બલૂન ઊંચે ચડે. એ બધી વ્યવસ્થા એમણે કરી છે. તો રવાના થયા પછી એમને કેવા કેવા અનુભવો થાય છે એની રસપ્રદ વાર્તા આખા પુસ્તકમાં છે. આજે આફ્રિકા વિશે આપણે ઘણું જાણીએ છીએ, પણ એ જમાનામાં અઢારસો ને ત્રેસઠમાં આફ્રિકા વિશેની જાણકારી મર્યાદિત હતી. એમાંથી કોઈ ઉપરથી જુએ, ડ્રોનની નજરે જુએ, પક્ષીની નજરે જુએ, એવી કલ્પના તો Jules Verne જ કરી શકે. વાર્તાના સાહસિકો આગળ નીકળે છે એટલે એમને આ વિવિધ આરબ રાષ્ટ્રો, આદિવાસી કબીલાઓ, માનવભક્ષી આદિવાસીઓ, પ્રાણીઓ વગેરેનો ભેટો થાય છે. જૂલે વર્ને લખેલી કથામાં કેટલીક માહિતીનો દોષ આપણને જણાય, કારણ કે ત્યારે એટલી માહિતી સુલભ નહોતી. આજે આપણને ખબર પડે કે આફ્રિકામાં વાઘ નથી, પણ જૂલે વર્ને વાઘની હાજરી લખી છે, પરંતુ વાર્તા છે એટલે એમાં એવું થોડું ઘણું ચાલે. એક જગ્યાએ તો બલૂન ઉતરે ત્યારે ત્યાંના રહેવાસીઓ માની લો કે આ ચંદ્રદેવ આવ્યા છે, કારણ કે એ લોકો ચંદ્રને પૂજતા હોય અને બલૂનનો દેખાવ ચંદ્ર જેવો લાગે, અને ત્યારે અમાસ હતી એટલે આકાશમાં ચંદ્ર નહોતો, તો આ લોકોએ માની લીધું કે આ ચંદ્રનો ધરતી ઉપર ઉતરાણ થયું છે અને આ ત્રણેય ચંદ્રપુત્રો છે, એટલે એમની આગતા સ્વાગતા વગેરે કર્યું. ઘણી જગ્યાએ એમને ભાગવું ભારે પણ થઈ પડ્યું. વચ્ચે પાણીની સખત અછત ઊભી થઈ, રણમાં પણ ફસાણા, કારણ કે આફ્રિકાના ઉત્તર ભાગમાં જગતનું સૌથી મોટું રણ છે, આપણે જાણીએ છીએ.
પણ એ બધામાંથી પસાર કરતાં કરતાં છેવટે એ આફ્રિકાના છેડે ઉતર્યા ખરા. એમાં પણ વળી એમને બ્રિટિશ રાણીનો સંદેશો મળ્યો કે તમારે આ સમય દરમિયાન ઉતરવું, જેથી આપણે કેટલાક પ્રોજેક્ટ પૂરા કરવાના છે, એમાં તમારું બલૂન કામ લાગે. બલૂનને નામ પણ વિક્ટોરિયા એવું બ્રિટિશ રાણીના નામ પરથી આપ્યું હતું. નામ એ જમાનામાં ઇંગ્લેન્ડમાં દર ત્રીજું નામ વિક્ટોરિયા રખાતું હતું. એટલે વિક્ટોરિયા નામનું આ બલૂન, જેમના માટે ભીમભાઈ દેસાઈએ અનુવાદમાં અગનગોળો શબ્દ વાપર્યો છે, જહાજ માટે સાગર રાણી જેવા બહુ સરસ શબ્દો વાપરીને અનુવાદ કર્યો છે. સાધના નાયક દેસાઈનો અનુવાદ પણ બહુ સરળ અને સરસ જ છે. એટલે જૂલે વર્નની સાહસ કથાઓમાં જેમને રસ હોય એમને આ બલૂન પ્રવાસમાંથી પસાર થવા જેવું છે. બહુ જ મજાનું પુસ્તક છે. અઢારસો ત્રેસઠમાં પુસ્તક પ્રગટ થયું. એની એક સદી પછી ઓગણીસો ને ત્રેસઠમાં એક ફિલ્મ બન્યું અને એ જ ગાળામાં લગભગ બે ચાર વર્ષ આગળ પાછળ બીજું ફિલ્મ બન્યું. આ પુસ્તક ઉપરથી બે ફિલ્મો પણ બન્યા છે. બાકી સિરિયલો ને એવું તો ઘણું ખરું. ગુજરાતી ભાષામાં અત્યાર સુધી એનો આ એક જ અનુવાદ ઉપલબ્ધ હતો. હવે આપણી પાસે બીજો અનુવાદ પણ આવી ગયો છે, એટલે જેમને બલૂન પ્રવાસમાં રસ હોય એટલીસ્ટ ઘરે બેઠા બેઠા એ આ પુસ્તકમાંથી પસાર થઈ શકે છે. આપણે વિમાનો, જહાજો, ટ્રેનમાં પ્રવાસ કરવા ટેવાયેલા છીએ. બલૂનમાં પ્રવાસ કરવો કે બલૂન સાહસ કરવું એ ગુજરાતીઓમાં સામાન્ય રીતે જોવા મળતું નથી. હા, ટુરિઝમમાં જ્યાં બલૂન પ્રવાસ કરાવાય છે ત્યાં લોકો ચોક્કસ જાય, પણ બલૂન પ્રવાસ એ કેવો રોમાંચક હોઈ શકે એ આ પુસ્તકમાં જાણવા મળે છે. ધન્યવાદ.